સુરેન્દ્રનગર વઢવાણના વિધર્મી દ્વારા ચોટીલાની હિન્દુ યુવતીને લવ જેહાદમાં ફસાવી ભગાડી જતા ગૃહમંત્રી હર્ષ સંઘવીને હિન્દ રક્ષક સંઘ દ્વારા ફરિયાદ. ગુજરાતમાં વધતા જતા લવ જેહાદના કિસ્સાઓમાં વધુ એક ચોટીલા લવ જેહાદનો કિસ્સો બનવા પામ્યો હતો અને યુવતીના મા બાપ અને હિન્દુ સંગઠનો અને સનાતનીઓ દ્વારા પોલીસ ફરિયાદો અને રજૂઆતો કર્યા છતાં આજદિન સુધી યુવતીની ઘર વાપસી ન થવાના પગલે હિન્દ રક્ષક સંઘ દ્વારા હર હંમેશ સનાતનીઓના હિત માટે રાત દિવસ ખડે પગે ઊભા રહી હિન્દુઓના પ્રશ્નોને સદૈવ અગ્રેસરતા આપતા સનાતનીઓના લોકલાડીલા રાજ્યના ગૃહ પ્રધાન હર્ષભાઈ સંઘવી સાહેબને તા. 19 મેના રોજ ગાંધીનગર ખાતે આવેદન પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર પાઠવવા હિન્દ રક્ષક સંઘના સંસ્થાપક રાષ્ટ્રીય અધ્યક્ષા ડો. સીમાબેન પટેલ, ગુજરાત પ્રદેશ સચિવ કેતનભાઈ સંઘવી, સૌરાષ્ટ્ર પ્રદેશ એડવોકેટ સેલના ઉપાધ્યક્ષ ત્રિવેણીબા રાઠોડ, ચોટીલાના ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણ અને સનાતનીઓ હાજર રહ્યા હતા.